શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બુધ અષ્ટમીની કથા સાંભળીશું. આઠમની તિથિ ખૂબ જ પવિત્ર અને શુભ ગણાય છે, પણ જ્યારે બુધવારે આઠમ આવે ત્યારે બુધ અષ્ટમીનો શુભ યોગ બને છે. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સુખ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. અને જો કુંડળીમાં બુધ નબળો હોય તો આ બુધ અષ્ટમીનું વ્રત ઘણું લાભદાયી થાય છે. બુધવારે ગણેશજીનું પૂજન પણ ખૂબ જ મહત્ત્વનું છે. ગણેશજીના મંદિરે જઈ જો દુર્વા ચઢાવવામાં આવે તો પણ ઘણો લાભ થાય છે. તો આવો મિત્રો, આપને કથા સાંભળીશું. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને એક બુધ નામનો દીકરો અને બુધ નામની દીકરી હતી. બ્રાહ્મણી બધા પાડોશીનો લોટ દળતી, પીસતી અને તેમાંથી થોડો બચાવીને રાખી લેતી હતી. આમ કરવા માટે તેની દીકરી તેને મનાઈ કરતી હતી, કોઈનો લોટ આવી રીતે ના રખાય, પરંતુ માતા માનતી નહીં. એક એકવાર બ્રાહ્મણી પિયર ગઈ. પાછળથી બુધની બધાનો લોટ પીસવાનું કામ ચાલુ રાખ્યું. બ્રાહ્મણી પિયરથી પાછી આવી ત્યારે પડોશીઓએ બધી મહિલાઓએ કહેવા લાગી કે તમે શું અમારો લોટ ચોરતા હતા? તમારી દીકરી તો અમને પૂરો લોટ આપે છે. હવે હવે અમે તમારી પાસે લોટ પીસવા નહીં આવીએ. આમ કહી બધા ચાલ્યા ગયા. ત્યારે બ્રાહ્મણીએ બુધનીને ઘણો માર માર્યો અને બોલી કે હું તારા લગ્ન એક કૂતરા સાથે કરાવી દઈશ અને તને અહીંયાથી રવાના કરી દઈશ. આજે બુધ અષ્ટમીનો દિવસ હતો. ભગવાને તો કૂતરાનો વેશ ધારણ કર્યો અને તેના દ્વાર ઉપર આવ્યા. જ્યારે ભાઈએ કૂતરાને જોયો તો કૂતરાને તિલક કરી દીધું અને આખા ગામમાં કહ્યું કે હું આ ભગવાનના લગ્ન કરાવી રહ્યો છું. બુધનીની માતા જેની પાસે કામ કરાવે તે બધા એવું કહે કે અમારી પાસે સમય જ નથી તમારા માટે. ત્યારે બુધનીની માતા કહે છે, આ તો ભગવાનના લગ્નનું કામ છે, જ્યારે કોઈ આવતું નથી. ત્યારે બુધનીની મા તેને વધુ જ મારવા લાગે છે અને કહે છે કે તું તો અભાગી છે, જો તારા લગ્નમાં કોઈ આવવા પણ તૈયાર નથી. લગ્નનો સમય થઈ ગયો છે અને ભગવાન કૂતરાનું રૂપ ધારણ કર્યું છે. ગામમાં પણ બધાને આશ્ચર્ય થવા લાગ્યું કે બુધનીના લગ્ન એક કૂતરા સાથે થવા જઈ રહ્યા છે. ત્યારે બુધની કહે છે, હે પ્રભુ, હવે વધુ પરીક્ષા ન કરો, બધા મારી હસી ઉડાવે છે. ત્યારે ભગવાને પોતાનું અસલી રૂપ બતાવ્યું. જ્યારે વિદાયનો સમય થયો ત્યારે બુધનીને પાલખીમાં બેસાડી, તે પણ ભંગાર જેવી પાલખી હતી, અને તેની વિદાય કરવામાં આવી. સાસરિયામાં સમય વીતવા લાગ્યો. એકવાર બુધનીની સહેલી તેની પાસે આવીને કહે છે કે તારા ભગવાન તને ઊંચે તો બેસાડે છે, પરંતુ સાતની ચાવી તને આપતા નથી.
ત્યારે બુધની ભગવાનને કહે છે કે મને ચાવી આપો અને બુધની જ્યારે તાળું ખોલે છે ત્યારે જુએ છે કે તેની મા નરક જેવા વાતાવરણમાં પડેલી છે. તુરંત ભગવાન પાસે જઈને બુધની કહે છે, મારી માની આ દશા શા માટે થઈ છે? ત્યારે ભગવાન કહે છે કે તેના કર્મોના દુઃખ તે ભોગવી રહી છે. ત્યારે બુધની ભગવાનને કહે છે, તમારા જેવા જમાઈને પ્રાપ્ત કરીને પણ મારી માની આવી દશા કેવી રીતે હોઈ શકે? એટલા માટે તમે મારી માતાને ત્યાંથી છોડાવો. ત્યારે ભગવાન કહે છે, તારી ભાભી બુધ અષ્ટમીનું વ્રત કરે તો જરૂર છૂટી જશે. ત્યારે આ સાંભળીને બુધની પિયર આવી. ત્યારે તે પોતાની ભાભી અને તેના બાળકોને મળે છે અને ભાભીને કહે છે, ભાભી ભાભી તમે પણ બુધ અષ્ટમીનું વ્રત કરો, જેથી તમારા સૌનું શુભ ગતિ થાય અને કષ્ટ પણ દૂર થાય. અને ભાભીએ પણ નણંદબાની વાત માની અને બુધ અષ્ટમીનું વ્રત કર્યું. થોડા મહિના પછી ભાભીને ત્યાં એક દીકરાનો જન્મ થયો. ત્યારે બુધની ફરી પિયર આવે છે અને ભાભીને કહે છે કે ભાભી, તમે આઠ વખત બુધ અષ્ટમીનું વ્રત કરજો. બુધવાર અને અષ્ટમીની તિથિ આવે તે પ્રમાણે વ્રત કરજો અને જ્યારે નવમી બુધ અષ્ટમી આવે ત્યારે વ્રતનું ઉજવણું કરજો. આઠ જોડા જમાડજો, એટલે કે પતિ પત્ની હોય, નાના બાળકો હોય, દીકરો દીકરી હોય, એ પ્રમાણે તેમને જમાડજો અને દક્ષિણા દેજો. હાથ જોડીને કહેજો કે મારા માતા પિતાની જે દશા છે ત્યાંથી નીકળીને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે. આ પ્રમાણે બુધનીના ભાઈ ભાભીએ વ્રત કર્યું અને નરકમાં પડેલા માતા પિતાને છોડાવીને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવી. બુધનીએ પણ વ્રત કરીને માતા પિતાને નરકમાંથી છોડાવ્યા. એ જ પ્રમાણે દીકરીઓ પણ પોતાના માતા પિતાની શુભ ગતિ થાય તે માટે આ બુધ અષ્ટમીનું વ્રત કરી શકે છે અને દીકરાઓ પણ ઘરમાં સૌ કોઈ આ બુધ અષ્ટમીનું વ્રત કરી શકે છે. તેની પણ શુભ ગતિ થાય છે અને માતા પિતાની પણ સદગતિ થાય છે. એવું આ વ્રત છે. હે ભગવાન બુધ, હે બુધ ગ્રહ, આપનું આ વ્રત જે બુધ અષ્ટમીનું વ્રત કરે, કથા કહે, સાંભળે અને આજના દિવસે પૂજન કરે, ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરે, દેવી પાર્વતીજી અને ભગવાન શંકરનું પૂજન કરે, તેમની પર તમારી કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. બોલો શ્રી બુદ્ધદેવની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો.